આમ જુઓ, ઝોલા ખાય ઝોલા જીરું, આમ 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 થાય છે. તો આમ તમે જુઓ તો યાર ગાડલા જેવું લાગે હો. આમાં માથે પડીને તોય ન લાગે એમ એવું થઈ ગયું. આ રહ્યું કાચું સોનું કે ને એ આ જ આપણે ખેડૂતનું આ જ કાચું સોનું કહેવાય, બીજું તો શું કહેવાય. વાયુ હોય તો હુકારો આવે, નકર કાંઈ ઘંટ ભાઈ ન આવે, એવું બધું છે આમાં. જો આવી રીતે હૈદ આવ્યું તો. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા નાના દેશી અને જીરામાં છઠ્ઠા પાણીવાળા બ્લોગમાં. કારણ કે આપણે જીરામાં પહેલું નહીં, બીજું નહીં, ત્રીજું નહીં, ચોથું નહીં, પાંચમું નહીં, છઠ્ઠું પાણી છે ને ચાલુ કરી દીધું છે. અને જીરોનું તમે એક આગલો વ્લોગ આપણે મેં તો એ તમે જોયો છે, પણ આજ તમને બતાવવાનો હો કે 3 દિવસ પહેલાં આપણે છઠ્ઠું પાણી વાર્યું હતું જી ખેતરમાં, એટલે કે જી ભાગ અંદર એક જ ખેતરમાં, બરાબર. તો એની હાલત શું થઈ, હું હુકારો આવ્યો છે, હું કાર્યું આવ્યું છે. અને બીજું તો અત્યારે પાણી ચાલુ જ છે જીરામાં, ક્યાં ચાલુ છે તમે પૂછશો તો બતાવું તમને, અહીંયા આગળ જ ચાલુ છે. અને નાકું લગભગ હવે ભરાવાયું છે, હા ભરી જ ગયું છે. તો હાલો પહેલાં નાકું વારી અને પછી રાબેતા મુજબ બ્લોગ ચાલુ રાખી અને તમે જોતા રહ્યો. તો નાકું વારી નાખ્યું, ફોને પડી ગયો જો, અને આ એક જીરું નીકળી ગયું છે. આ તમને જીરું આવું બતાવી દઉં, બાકી આ ભાઈ આવડું મોટું જીરું નીકળી જાય ને બહુ દુઃખ થાય. હાલે પાણી વાળું જો આવો ગ્રોથ છે જીરાનો, કંઈક તમે જોઈ શકો આવી રીતનું છે એવું. જોઈ લ્યો જીરું. અને ભાઈ અહીંયા પણ એ નાકામાં નીકળી જાય, આવું તો હાલ્યા રાખે, સુખ દુઃખ તો આયા રાખે, સમજ્યા. પણ આમ જો આમાં વરિયારું આવવાનું ચાલુ થઈ ગયું છે, એટલે જીરું આવવાનું, સોરી સોરી જીરું. પાછા તમે કીધું આમાં ક્યાંથી વરિયારી આવે, તો પણ જીરું આવવાનું ચાલુ થઈ ગયું છે. અને હવે તમને છે ને ઓલું બતાવું કે જ્યાં આપણે છે ને પાંચમું પાણી પાવેલું છે ને, અત્યારે જો આ રહ્યું ને આ છઠ્ઠું પાણી હાલે આ બધું. અને હાલ પાનું રહ્યું ને એ તમને કાલ પાઈ દીધું છે ને, એના ઓઇલ પાનું ઠેઠ લીમડા બાજુ રહ્યું ને પરમદી પાયું છે. આપણે એ જીરું જોવા જવાનું, એમાં કાંઈ તકલીફ આવી છે કે નહીં. અને આ 5 પાણીનું જીરું છે જોવા આ રહ્યું ઈ. જી આમાં બહુ કાચું 50% જીરુમાં વરિયાળી નથી સડી, બાકી તો સડવાનું ચાલુ થઈ ગયું. બાકી આમ જુઓ ઝોલા ખાય ઝોલા જીરું, આમ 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 થાય છે. એટલે આ જીરું છે જ આમ સારું છે, પણ હુકારો આવ્યો છે થોડાકમાં. એ તમને મેં કાલે બતાવ્યો હતો ને આજે એવું શક્ય બને ને તો તમને હુકારો જ બતાવી દઈશ. બાકી એવું નહીં કે આપણે સારું સારું જ બતાવ્યું, નહીં નહીં, હુકારો બતાવશું. એટલે જે રોગ આવી આપણે આ જીરામાં આવશે જ દવા કેવું સાટી આ બ્લોગમાં જીરામાં હું દવા કઈ જીરામાં સાટી, પણ થોડોક આ પવન ફફડાટી બોલાવે એ થોડોક પ્રોબ્લેમ પડ્યો, જીરુમાં પાણી ભરી ગયું નાખવા.
તો અહીંયા આપણે પાણી કન્ટિન્યુ ચાલુ છે ને તમને બતાવું. જો આપણે બે તમે આ સા જો આમાં હટીને છે ને જીરો વાળા છે. એટલે આમ જો ઊભા રહ્યો, આમાં કદાચ છે ને ઓલું લાગે, કચરો ચોટી ગયો લાગે. હવે જો આ હટીને ને ઘાટું જીરું, કારણ કે અહીંયા આપણે ને આમથી પારજે નાખ્યા એટલે અહીંયા ઓયણી આવે એટલે જીરું ખરે. અને પ્લસમાં હે ને કે શું કે આપણા મોચમના બે સા લઈ એટલે એમાંય થોડુંક ઓલું થાય શું કે આપણે જીરું ઘાટું એટલે થઈ ગયું, સમજી જાવ તમે. એટલે આ સા તમે જુઓ એકદમ હે ને ગાડલા જેવા છે, આમ તમે જુઓ, એના માટે આવું થયું છે આમાં. બીજું તો કાંઈ લપ છે નહીં આમાં, તમે જુઓ. કારણ કે બધું એવું પાંચમું ઓલા આપણે છઠ્ઠું પાણી હવે પીવાની તૈયારી છે. આ છેલ્લો સા છે, પછી આપણે હું તમને બતાવું કયું જીરું કે જ્યાં આપણે હે ને ઓલું કર્યું, હું ઓલું છઠ્ઠું પાણી અગાઉ પાયું હતું 2 દિવસ પહેલાં, અહીંયા હું ફેર પીડ્યો કાંઈ નુકસાન છે કે નહીં તો જોતા રહ્યો તમે. હાલો કરી ઘડી કરીને ડેટકો બંધ. તો અત્યારે હે ને આપણે વાગી ગયા છે તો 4 જેવું થવા આવ્યું છે. અને આજ જો આપણે આ ખેતર રહ્યું ને આપણે જેમાં પાંચમું પાણી ચાલુ કર્યું હતું આપણે, એ આખે આખું ખેતર જો ઓલા પાંચમું હું સોરી સોરી યાર છઠ્ઠું પાણી ચાલુ કર્યું હતું ને આપણે, એટલે આખે આખા ખેતરમાં છઠ્ઠું પાણી પી દીધું છે. અને હવે તો જો આમાં જોવાનું થાય, નકર હે ને હું કહું તમને ખંભા ટાઈટ રાખવો પડશે દવાના પંપ માટે, સમજ્યા? એટલે દવા બહાટી બોલાવવાનું થાય છે જો નો મેળ આવ્યો તો. આવું બધું છે આમાં. બાકી અત્યારે તો જો આમ ઠીક ઠીક છે જીરું, હજી કાંઈ વાંધો છે નહીં. આમ જુઓ તમે, આ સુખનો સૂરજ ઉગવા મીંડો લાગે જો આમ, એટલે કે આપણે વરિયાળી આવવાનું ચાલુ થઈ ગઈ જીરામાં, એટલે હવે કાંઈ વાંધો છે નહીં એટલો બધો. આમ તમે જુઓ તો યાર ગાડલા જેવું લાગે હો, આમાં માથે પડીને તોય ન લાગે એમ એવું થઈ ગયું. પારા તો આમ તમને દેખાતા નથી હજી તો. આ તમે 5 દી અને જો આ પાણી આપણું સફળ થઈ ગયું ને હજી છઠ્ઠું પાયું એટલે 5 દીમાં જીરું થઈ જવાનું જોરદાર. 5 દી એટલે 6 દિવસમાં તો રિઝલ્ટ મળી જાય જો સફળ થાય, એટલે પછી ગ્રોથ થવાનું થઈ જાય ચાલુ. હરવે હરવે આ જે આ પડું રહ્યું લીલું છે ને એ હુકાતું જાય છે ને એમ જોરદાર આમાં કલર થતો જાય છે. એટલે અત્યારે જો આ રીતનું જીરું પાકી એક પારિયામાં નથી હો, હું તમને હે ને વારી ખેલે કવચ આપણે એક પારિયાનું ન બતાવતા. જો અહીંયા પણ હે જીરું, પણ અહીંયા આપણે હાલી હાલીને હે ને કેડી કરી નાખીએ. હું રે તમને દેખાતી છે. અરે જો અહીંયા પણ થોડું પાણીનો ભરાવ હતો, કારણ કે લાઈન ફૂટલી છે એ જગ્યાએ, એના માટે અહીંયા જીરું ભરી ગયું છે. એટલે આવું બધું છે આમ તમે જો ફરતી બાજુ. અને હવે છે ને હું તમને ક્યાં લઈ ગયો ખબર છે? કે જ્યાં આપણે અગાઉ જીરું પાયું હતું, એટલે કે છઠ્ઠું પાણી પાઈ દીધું ને 3 દિવસ થઈ ગયા એ જીરામાં લઈ જાઉં તમને. તો આપણે આના કેડિયા હેલા છે લીલામાં, જુઓ આ રહ્યું ને ત્યાં ત્યાં આમણામાં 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 આપણે એક વાલ જોવા અહીંયા પણ એ પણ આપણે પાણી ડાયરેક્ટ ડેટકાનું મેકી એટલે વાલનો ઉપયોગ કરતા નથી. અને પહેલાં જોવા અહીંયા પણ આપણે પાણી વાર્યું હતું. આ રહ્યું ને 3 દિવસ થઈ ગયા છે આપણે છઠ્ઠું પાણી આપ્યું ને એના. જો આ રહ્યું જીરું તમે.
આ બધી તમે જોતા જ આવજો જીરું. આમાં વધારે એવો ગ્રોથ થવા માંડ્યો. જો આ ટોટલી ઓલા અંદર વરિયાળી આવવાનું ચાલુ થઈ ગયું જો છે ને આ. એટલે આવું છે આમાં. જો આ રહ્યા તમને જો આ ગુલાબ, આ મોંઘા મોંઘું છે, પણ હવે જોવી હું અત્યારે ભાવ તો ભાઈ 4000ની આજુબાજુ થઈ ગયો છે. એટલે હવે શું થાય આનું કંઈ નક્કી નહીં. એટલે આવી વરિયાળી આવવાની ચાલુ થવા માંડી જીરામ. જો આ રહ્યું કાચું સોનું કે ને એ આ જ આપણે ખેડૂતનું આ જ કાચું સોનું કહેવાય, બીજું તો શું કહેવાય. બાકી આથી તો વધારે અત્યારે બહુ ઓછો લસણનો ને એનો ક્યારેક ક્યારેક ભાવ જાય, પણ ગાંજો વાવવો પડે આનાથી વધારે હે ને ભાવ લેવો હોય ને તો, સમજ્યા તમે. આવું બધું છે આમ જો હું રે હું રે જીરું હમણાં તમને દેખાતું હશે કદાચ. એ બોલી બાકા જીકી બાકી હો, ઝુકેગા નહીં સાલા કે. મેં કીધું કાંઈ વાંધો નહીં, એમાં શું હોય. અને આમાં મારી મેથી જોરદાર થાય એવી હો. આ જો આ એને ઢીસણ ઉપર ઉપરની મેથી થઈ ગઈ. આ રહી મસ્તની મેથી, હવે મજા આવે મેથી. એટલે આવું બધું છે. આપણે અહીં એક મેથીનું કિયારું કર્યું હતું અને એક અહીંયા પણ જો લસણનું કિયારું કર્યું હતું છે ને. બાકી હવે આમાં નજર ન લાગે સારું. બાકી આમાં કાંઈ થાય ને તો દવાઈ કામ ન આવે ને દવાઈ કામ ન આવે, સમજાય એવું બધું હોય આમાં. આ બધું પાછું કાલ પાવેલું હાર્યું ને, હું હાલ્યો જાઉં ને એમાં કાલ પાણી આપ્યું હતું ને, એને પણ મેં તમને બતાવ્યું એના પરમદી, હા કાલ પરમદી, હા એને 3 દિવસ થયા આજ. અને આજે આપણે તાજું હાલ પગ ત્યાં પાણી ચાલુ હતું એ. અને એને તમને હુકારો તો મેં કાલ બતાવ્યો હતો, તેમ છતાં પણ તમને જરાક છે ને નાની એવી ઝલક બતાવી દઉં હુકારાની. પારી ઉપર હાલવું પડે પણ લાગે એવું પગમાં. જો અહીંયા પણ છે ને આ બે આટડીમાં છે ને હુકારો છે. આમાં આપણે પાણી નથી પાયું રે, જો આ કોરું ધાકડ છે, કારણ કે આ હુકારાની અસર છે જો સાંઈક સાંઈક. પણ કાંઈ વાંધો નહીં, હાવ નથી ગયું એટલે અટકી ગયું છે, કાંઈ વાંધો નહીં. એવું તો ઓલું કે છે ને વાયુ હોય તો હુકારો આવે, નકર કાંઈ ઘંટ ભાઈ ન આવે, એવું બધું છે આમાં. જો આવી રીતે હૈદ આવ્યું તો એને જો છે ને, એટલે એટલામાં થોડીક નુકસાની છે બે આટડીમાં. બાકી હવે જોવી એટલે હાવ તો નથી ગયું. બાકી બધાને જય જવાન જય કિસાન. સબસ્ક્રાઇબ કરતા જજો.